ધારાસભ્ય રીવાબા જાડેજાથી તેમના સસરા નારાજ હોવાનો દિવ્ય ભાસ્કરનો અહેવાલ. પરિવારને વેરવિખેર કર્યાનો રવિન્દ્રના પિતાનો દાવો. રવિન્દ્રએ કહ્યું, પત્નીની છબી ખરડાવવાના પ્રયાસ. અમદાવાદના સાબરમતીમાં પૂનમસિંહ ઝાલા નામના યુવકનું અપહરણ બાદ હત્યા. સાબરકાંઠામાં આઈસરમાં વિદ્યાર્થીઓને જોખમી રીતે લઈ જવાતો વિડીયો વાયરલ. ઈડરના કડિયાદરા પાસે વિદ્યાર્થીઓની જોખમી સવારીને શિક્ષણ વિભાગ સામે ફરી સવાલ. વલસાડ જિલ્લા પંચાયત સંચાલિત શાળાના શિક્ષકોની ક્રિકેટ ટુર્નામેન્ટનો વિવાદ. શાળાના સમયે 2 દિવસ સુધી કેટલાક શિક્ષકો ક્રિકેટમાં રહ્યા વ્યસ્ત. જમ્મુ કાશ્મીરથી લઈને તમિલનાડુ સુધી એનઆઈએના દરોડા. ટેરર ફંડિંગને લઈ જમ્મુ કાશ્મીરમાં 3 સ્થળે તો કોઇમ્બતુરમાં બોમ્બ વિસ્ફોટને લઈ તમિલનાડુના 20 સ્થળે સર્ચ. લોકસભામાં રામ મંદિર પર આભાર પ્રસ્તાવને લઈને ચર્ચા યથાવત. ભાજપે કોંગ્રેસ પર શ્રીરામના અસ્તિત્વના નકાર્યો હોવાનો લગાવ્યો આરોપ.